પાઠ કાંઈ મારે કરવા નથી. કોઈ ઘોર જંગલની માલપા જઈ મારે ભગવાનનું તપ કરવું છે, પુત્રનું વરદાન મેળવવું છે. હો સતી, માટે તમે મને વનમાં જવાની રજા આપો.
નહીં નહીં ના
નહીં સતી, આવી હઠ ના કરો, મને વનમાં જવાની રજા આપો.
તમે ગમે એટલું કલ્પાન કરશો, વન તો હું તમને નહીં જાવ દઉં મારા નાથ.
હઠીલા રાણી હઠડા મેલો કે વનમાં હું જવાનો રે.
એ વનમાં વાઘ વરુની લાગે હઠીલા રાજા, વાઘ વરુની લાગે હઠીલા રાજા, હઠડા તમે મેલો કે vanma nahi java dav
ભલે ને સતી વાઘવરુની લાગે બીક કે વનમાં હું જવાનો રે. આવા રે હઠ મેલી જોને રાણી કે વનમાં હું જવાનો રે.
નહીં મારા નાથ. એ વનમાં તાપ લાગે બહુ હઠીલા રાજા, તાપ લાગે બહુ હઠીલા રાજા, હઠડા તમે મેલો કે vanma nahi java dav
ભલે ને સતી તાપ લાગે મને બહુ કે વનમાં હું જવાનો રે.
એ વનમાં ભૂખ લાગે બહુ હઠીલા રાજા, ભૂખ લાગે બહુ હઠીલા રાજા, હઠડા તમે મેલો કે vanma nahi java dav
ભલે ને સતી તાપ લાગે મને બહુ કે વનમાં હું જવાનો રે. આવા રે હઠ મેલી જોને રાણી કે વનમાં હું જવાનો રે. અરે હા સતી, સતી તમે ગમે એટલા હટ કરશો તો વનમાં હું જરૂર જવાનો, માટે મને વનમાં જવાની રજા આપો.
હા મારા ના, હા મારા ના, તમારે વન જવું હોય તો હવે મારી કોઈ ના નથી, પણ અત્યારે આપણી નાની દીકરી સગુણા સોળ સોળ વર્ષની ઉંમર લાયક થઈ ગઈ છે. દીકરી સગુણાના ઘડિયા લગ્ન લેવરાવો, સગુણાને સાસરે વળાવી અને પછી રાજી ખુશીથી વન જાજો.
અરે હા સતી, સતી આ વાંજિયા મેણામાં ને મેણામાં તો હું આપણી દીકરી સગુણાના વિવાહ પણ ભૂલી ગયો. હે સતી, માટે જાવ સતી, કાંઈ વાંધો નહીં, એ પણ તમારું કાર્ય પરિપૂર્ણ કરી પછી હું વનમાં જાય.
હા મારા ના, હા બહુ સારું ના.
પ્રધાનજી.